આજના આ સુંદર કાર્યક્રમમાં જ્યારે આપણે ઉપસ્થિત થયા છીએ, વર્તમાન સમય સૌથી મોટો એક મુદ્દો છે સમયની અંદર વાતાવરણની અંદર પરિવર્તન. પૂરા સંસારની સામે સૌથી મોટી એક ચુનૌતી બીજી કોઈ નથી સિવાય જલ, વાયુ, આ દરેકમાં પરિવર્તન. બે હજાર ત્રેવીસની આ સાલમાં ધરતીનું જલચક્ર જે ખૂબ જ ગંભીર રીતે દૂષિત થઈ રહ્યું છે, જેના કારણે તુફાન, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, જંગલોની અંદર આગ લાગવા સમાન ઘટના બની રહી છે. હવા અને સમુદ્રનું તાપમાન વધી રહ્યું છે, જેના કારણે વરસાદનું મોસમ બદલાઈ રહ્યું છે. વરસાદ વધારે પડે છે પરંતુ ધરતી એટલી જલ્દીથી સુકાઈ રહી છે. બે હજાર ત્રેવીસના આ ઇતિહાસમાં સૌથી વધારે ગરમ વર્ષ કહેવામાં આવે છે અને દુનિયાભરના બધા જ રેકોર્ડ તૂટી ગયા છે. બે હજાર ચોવીસમાં પ્રકૃતિનું વિકરાળ રૂપ દેખાઈ રહ્યું છે. પ્રકૃતિના વિનાશકારી તાંડવનો આપણે કેવી રીતે સામનો કરી શકીશું? તો આ ચુનૌતીને ગંભીરતાથી લેવાની જરૂર છે અને આ કારણે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા એક નાનકડો પ્રયાસ કરવા અમે જઈ રહ્યા છીએ. આપણે સર્વ સાથે મળી અને કંઈક એવું કાર્ય કરીએ જે સૃષ્ટિને આપણે આદર આપી શકીએ, કારણ કે મૂલ્ય અને સૃષ્ટિના સુખાકારી જીવન માટે સમાજનું નિર્માણ કરવા માટે એક સુંદર યોજના રાજઋષિ ગોકુળ ગામ પરિયોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સર્વ આત્માના રાજા બનીએ, આપણી કર્મેન્દ્રિયોના રાજા બનીએ, રાજઋષિ બની સાધના, સેવા અને પ્રકૃતિની આરાધના કરીએ. તો ભાઈઓ બહેનો, શું આપ રાજઋષિ બનવા માટે તૈયાર છો? આપણા ગામને Gokul Gam, રાજઋષિ ગામ બનાવીએ એવો એક શુભ સંકલ્પ આજે આપણે લઈએ, જે એક મોડલ પૂરા ભારત વર્ષની અંદર એક ઉદાહરણ સ્વરૂપ બની જાય અને એની અંદર આપણા ગામનું નામ લખાય. તો આવી શુભ ભાવના સાથે આજનો આ કાર્યક્રમ આપણે યોજવા જઈ રહ્યા છીએ.